પાટણમાં પહેલગામમાં થયેલા હુમલાનો વિરોધ કરી પૂતળા દહન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાનો વિરોધ સમગ્ર ભારતભરમાં થઈ રહ્યો છે. ઠેર ઠેર આતંકવાદીઓના પૂતળા દહન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોના મોત થયા હતા. તેના વિરોધમાં પાટણ બગવાડા દરવાજા પાસે આતંકવાદીઓના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ મોટી સંખ્યામાં પાટણના નગરજનો તથા રાષ્ટ્રભક્તો દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો તથા પાકિસ્તાન વિરુદ્ધ આક્રમક વલણ દાખવી ભારત સરકાર આતંકવાદીઓના મૂળિયા નાબૂદ કરે એવા સમગ્ર ભારતના કરોડો હિન્દુઓના અવાજ સાથે પાટણનો અવાજ આક્રમક રીતે વ્યક્ત થયો. આતંકવાદી હુમલામાં માર્યા ગયા નિર્દોષ લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી તેમજ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો. Bureau report, Alpesh Shrimali.